દેખાતું નહીં આગળ દાંડિયા પાડી.
થ્રી.
સારું, આજે આવો કમ્પ્લીટ ટાઈમે ગાંઠે આવે એવું લાગે. આમ તો દુશ્મન પણ આપણાથી તો કશું. પેલો કાકો ભત્રીજો છે, એમને જઈને વાત કરું અને ગમે તે રીતે મારવો તો હજ. આજ સારું, પેલા બે એક કહે દેખાતા નહીં, આટલામાં જ રહે, પણ કઈ બાજુ હે? એ મળ્યા હોત તો આજ તો પેલાનું કામ જ થઈ જતા. આટલામાં જ રહે જોવા.
હારું કાકા, આ તારા ના જાય હોય
હા,
આ લે, આ આગળ આ
એને પી જો અહીં
અને આ પેલો રોજ ડબલ્યુ લઈને આપણા ખેતરમાં આજે તો એનો ઘાટો પાડી દઈએ, કરંટ આલી દઈએ ડાયરેક્ટ થોપ લઈ,
વાયર બોધ હો.
કરંટ આલે સોટાડી જ દઈએ.
બરોબર? કમ્પ્લીટ. આમ જો,
અરે કાકા ભત્રીજા, હોભળો તમે,
આ હું શું થયું?
અલે સંજયભાઈ બોલો ને,
આ પેલો રોજ ડબલું પર લઈને મારા ખેતરમાં આવતો ને, એ અવડો ટાઈમે આવી જ ગયો.
અરે આ આ અલ્યો, આપડા ઝટકો મારતા ને એવો પેહી ગયો.
સો આગળની
કઈ
આપણા ખેતરમાં જ બેઠે હો.
રોજ બગાડી જાય એટલે હારો જાણા હોય તાણા આઈને પી જાય.
હો હો, એ જ એ જ એ જ એ જ.
એ જ
હો હો,
કાકા આ તો છોડવા જ નહીં,
એની માની આંખ મારું, આજે પાડી દઈએ.
આજે કોમ કરી નાખશે એનું.
રાત્રિ લઈ લે ના, એ નહીં, એને રવા દે બોધવાની, આગળથી લઈએ.
અલી નહીં, હા. લે.
આગળ આજે છોડવા જ નહીં એને,
હા.
આજે એને છોડવાનો નહીં. આજે આજે જાણા હોય તાણા આઈને પી જાય, બગાડા હા હુંઢી બુંઢી બૈરો તો વાટે શું હાલે તે બાજુ
તો આ તો દેખાતો નહીં, આ તો હારો હારો ઝટકો મારો. કઈ હલી? જો જો, ઈ જો, ઈ જો, જો
કઈ આટલામાં જ આવેલી.
કાકા, તે બાજુ
જો કઈ બાજુ આજ
આમાં તો નહીં દેખાતો. પેલી બાજુ જા કાકા, તું તું આ બાજુ જા.
કઈ હે?
આજે એને છોડવાનો નહીં. ચાલો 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 ચાલો, આજે આજે ડગરા ડગરા બાજ્યા આજે ડાયરેક્ટ બાજ્યા કો પાલે.
પકડી હલી મારો. આનો ના ના, અરે અરે, પકડ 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 પકડ.
ચાલ કાકા, કાકા કાકા કાકા, ઊભો તો રે. ચાલ કાકા ચાલ, આજે છોડવાનો નહીં મારે
આપણે લઈ લેવાનું. ભત્રીજા, આજે મારો બેઠો હાથમાં સટકાઈ ગયો, કારણ કે લાકડું એવું દોરી વાળું હાથમાં આવ્યું ને પગ ભરાઈ ગયો, એમાં હારો સટકીને નાખી ગયો.
કાકા. કાકા તું લા થોડીઓ ખાતો તો દોઢ મેં નાઈ જોઈએ.
અલે પણ
તને કીધેલું કે તું આમ આગળની ના તો એ ખાતી ના થમ આવી જાત
અલે પણ અમે આ બાજુ જોઈએ, તું લોકેશન તો બરોબર આલેલું અમન.
તું. અલે બરોબર જ હતું, પણ એવો જોણી ગયેલો, હું નીકળ્યો ને અહીંથી ના અહીંથી
તું લેટ પડ્યો યાર કેવા આવા.
આજે પેલા સોડા સોડા પાડ નાખો કાકા.
નીકળ્યો એમાં જોણી ગયેલો.
મી બોલો ના ના, તારે જોઈ જ રહેવાનું, સીસીટીવી કેમેરા જેમ જોઈ રહેવાનું.
આજે હે ને વાત કરીએ. અરે હું અઠવાડિયું આય જ બેહી રહું અને હા ઝાટકો મારી દે ને તારા મને પોણી, દારૂ અને
બરાબર ઝાટકો તો મારી જ દઈએ,
બધું
બધું લઈ આલી દે,
ખાવાનું એટલું ખાલી મને મોકલી
મોકલાઈ આલ નહીં બધું
પોટલી બોટલી બધું જ લઈ આલું નહીં.
આલો. હા, કારણ કે ગરમીમાં પીધા વગર પાછું ઊંઢેમ વચ્ચે ના બેહી રહેવાય.
નાસ્તા.
ચાલે નહીં પણ ઘેર કાચે ના ખબર પડવી જોઈએ. હું લઈ આવું, હું બોડોલી જઈને લઈ આવું.
ના પડે. આ તો ભત્રીજા, તું કંઈક લગન અને મારો બેટો કો તો એકલો આવે ને ખેંચીને ઉપર ચડી બે હતો, હું કરું મારે?
ના ના, તું મને ફોન કરી દેજે. આ વખત આવે ને
અલે તારા આવતા આવતા તો પેલો મારા જ ધોકા આ ઘોઘરી દબાઈને જતો રે.
ગોગરી ડબ તું કાકા લા થોડીઓ કાઢો તું ટોટે જાણે તો મને તારા ટોટે હાથમાં આવી ગયો.
તારા માપનું સડે ને એવું લાવવાનું, વધારે પીધેલો હોય ને તો હારો મારી જાય મને.
કંટ્રોલ લાવે દસ દસ રૂપિયાની પોટલી કંટ્રોલ, એટલે તને આમ આવી જ જાય.
હાર હાર હેડ કાપ.
ભૂલ ના થાય.
આ ઝાટકો મારેલો એ લાકડું રોપવાનું.
આ લાકડો બાકડો બધો હાથવી મેળ તૈયારી માં હાથમાં જોઈએ.
કાંઈ લાકડી બાકડી બીજી ના આવી મેલજો.
લાઈ લાકડું, લાઈ લાકડું મારી કર, મારીને જતો રહેતો.
લાકડી બાકડી તૈયારી માં હાથમાં આવી જવું, છોડવા નહીં ફરી વાર.